સંખેડા ગામમાં અર્જુનનાથ મહાદેવ મંદિરે શિવરાત્રિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ સંખેડા ગામમાં અર્જુનનાથ મહાદેવ મંદિરે શિવરાત્રિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે આરતી, કમળના દર્શન, ધ્વજારોહણ તેમજ ફરાળી પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. પૌરાણિક કથા પ્રમાણે અર્જુનનાથ મહાદેવ મંદિર અતિ પ્રાચીન મંદિર આવેલું છે. જ્યારે પાંડવો વનવાસ દરમિયાન અહીં આવ્યા હતા અને કુંતી માતાને પાણીની તરસ લાગતા અર્જુને ઉચ્ચ નદીમાં બાણ મારી પાણી પ્રગટ કર્યું હતું અને કુંતી માતાની તરસ છુપાવી હતી. ત્યારે અર્જુને મહાદેવનું શિવલિંગ બનાવી તપસ્યા કરી હતી. ત્યારથી આ મંદિરનું નામ અર્જુનનાથ મહાદેવ મંદિર રાખવામાં આવ્યું છે. શિવરાત્રિ નિમિત્તે અર્જુનનાથ મહાદેવ મંદિરે મોટી સંખ્યામાં ભક્તો અહીં દર્શનાર્થે આવે છે અને તમામ ભક્તોની મનોકામના મહાદેવ પૂર્ણ કરે છે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
બોલો.
સંખેડા હાંડોદ રોડ ઉપર ઉચ્ચ નદીના કિનારે આવેલું અર્જુનનાથ મહાદેવનું મંદિર અતિ પૌરાણિક છે અને લોકવાયકા મુજબ આ મંદિરની સ્થાપના ખુદ અર્જુને કરેલી છે. પંચેશ્વરમાં પાંચ પાંડવોએ જ્યારે વાસ કર્યો ત્યારે અહીંયા ઘડી અર્જુનનાથે આ મંદિરની સ્થાપના કરેલી છે. કુંતા માતાના તરસ લાગતા આ અર્જુને બાણ મારી અને અહીંયા આગળ ઈચ્છાવતી નદી ઉત્પન્ન કરી, જેનો અપભ્રંશ થતાં અત્યારે ઉચ્ચ નદી તરીકે ઓળખાય છે. સદર મંદિરે શિવરાત્રિ, શ્રાવણ માસ અને અન્ય તહેવારોમાં મોટા પાયે ઉજવણી કરવામાં આવે છે. શિવરાત્રિના દિવસે વહેલી સવારે આરતી, ધ્વજારોહણ, પ્રસાદી અને કમળના દર્શન થાય છે. નિવાસ વિસ્તારના તથા સંખેડા તેમજ આજુબાજુની પ્રજાની આસ્થાનું કેન્દ્ર છે. લોકમાન્યતા મુજબ અહીંયા લોકોની માન્યતાઓ પણ માનતા માનેલી શ્રદ્ધાપૂર્વક પૂરી થાય છે.
હર હર મહાદેવ.